સમગ્ર ગુજરાતમાં નવરાત્રીનો રંગ જામ્યો છે ત્યારે મહેસાણામાં મોઢેરા રોડ ઉપર આવેલ સોમેશ્વર બંગ્લોઝના રહીશો નવરાત્રીના રંગમાં જોશભેર ગરબાના તાલે ચૂમ્યા ત્યારે મોઢેરા રોડ ઉપર આવેલ સોમેશ્વર બંગલોઝમાં નવરાત્રિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી રહી છે સોમેશ્વર બંગલોઝમાં રહેતા તમામ પરિવારો એક સાથે મળીને આ નવરાત્રિનો પાવન ઉત્સવ ખૂબ જ આનંદથી ઉજવી રહ્યા છે સોસાયટીમાં પ્રથમ નોરતાથી જ દરરોજ મા જગદંબાની આરતી પ્રસાદ ગરબા રાસની રમઝટ વેશભૂષા ઇનામે લખી જો તથા

બીએસસી બીએસસીએનઆઈટી થર્ડ યર આજે મેં રાવણ અને મારા સાથીદારોએ માતાજીનું પાત્ર ભજવ્યું છેલ્લા ઓગણીસ વર્ષથી હું આ સોસાયટીમાં રહી રહી છું અને છેલ્લા ઓગણીસ વર્ષથી અમે વેશભૂષામાં આવી રીતે અમારા ગ્રુપ સાથે અલગ અલગ પાત્ર ભજવીએ છીએ તો અમને બહુ આનંદ થાય છે કે અમે આવી સોસાયટીમાં મોટા થઈ રહ્યા છીએ લોકોને અમે એ હિન્દુત્વનું સમજ અને ઘરમાં ભગવાન ભગવાન શું મહત્વ છે તેની પણ સમજણ આપીશું મારું નામ નિર્મલ હરગોહનભાઈ પટેલ છે અમારું મૂળ વતન મગુના લાલજીનગર છે અમારી સોમેશ્વર બંગલોઝની પ્રખ્યાત વેશભૂષાની અંદર દર સાલ આ જ પ્રકારનો માહોલ હોય છે પાંચ વર્ષના છોકરાથી લઈને અને પંચોતેર વર્ષના કાકા સુધી દરેક લોકો વેશભૂષાની અંદર અવનવો વેશ લઈ ધારણ કરી અને આનંદ કરતા હોય છે અમારી સોસાયટીની અંદર એક જ ઉદ્દેશ મહામાળી અમારી સોસાયટીની આજીવન સુધી બધાને આવીને આવી જ રીતે હર્ષ ઉલ્લાસથી રાખે એવી માનવ પ્રાર્થના આજે જે માતાજીની આ સઘડી છે બરાબર જ્યારે મહાકાળીમા પતઈ રાજાનો જે ઇતિહાસ છે અને એમાં પતઈ રાજાના જે ગુસ્સે થઈને મહાકાળીમાએ જે પરચો આપેલો હતો આ એનું એક નાનું આપણે તો માતાજી આગળ કહીએ ને મારી માફ કરજે પણ અમે એ પ્રમાણેનું આ પાત્ર ભજવેલું છે મારું નામ મહેશકુમાર ચેલાભાઈ પટેલ આ અમારી સોસાયટીનું નામ સોમેશ્વર બંગલોદ મોઢેરા રોડ મહેસાણા આ સોસાયટીમાં છેલ્લા વીસ વર્ષથી અમે નવરાત્રિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ સોસાયટીની અંદર તમામ પાટીદાર કોમના વ્યક્તિઓ વસે છે સોસાયટીમાં લગભગ એકાવન જેટલા મકાન છે અમે સૌ ખૂબ હળીમળી અને આ સોસાયટીમાં રહીએ છીએ અને દર સાલ નવરાત્રિ પર્વ જુદી જુદી જુદા જુદા કોન્સેપ્ટથી ઉજવીએ છીએ ચાલુ સાલે તમામ નવે નવ દિવસ જુદા જુદા વિશેષ દિવસ તરીકે અમે આ સોસાયટીમાં ઉજવીએ છીએ અને નવરાત્રિ મહોત્સવ ખૂબ ધામધૂમથી ખૂબ સારા માહોલથી સોસાયટીના તમામ સભ્યોના સાથ અને સહકારથી ઉજવી રહ્યા છીએ આજે અમારી સોસાયટીમાં વેશભૂષાનો વિશેષ દિવસ છે એટલે આજે આ વેશભૂષામાં સૌ આપ સર્વનું હાર્દિક સ્વાગત છે આજે વેશભૂષામાં જુદા જુદા પાત્રો જેમાં જુદા જુદા માતાજીનો પાત્રો એક કાળકા માતાનું વિશેષ પાત્ર પાટીદારોની ગામડાઓમાં જે ઉજાણી નીકળે છે ઉજાણી એ ઉજાણીમાં જે વહોઈયાઓ છે એ વહોયાઓને જે પાટીદાર બહેનો તરફથી જે આપવામાં આવે છે એ બધું પછી પાલાબહેણી પછી પાટીદાર નો પહેરવેશ કેવો હતો એ આપણા સૈનિકો અને બીજા ઘણા બધા અન્ય ઘણા બધા પાત્રો છે જેમાં પાગલનો પાત્રો છે અને બીજા ઘણા બધા પાત્રો આમાં ભાગ લીધો છે ખૂબ આનંદથી અને ઉલ્લાસથી આ સોસાયટીમાં બધા ભાગ લે છે વર્ષોથી અમે અમારી આ પરંપરા છે અને અમે લગભગ સાતેક વિશેષ દિવસ જેમાં એક દિવસે ટ્રેડિશનલ ડે બીજા દિવસે પાટીદાર અશ્વિતા ડે આજે વેશભૂષા આવતીકાલે જીન્સ ડે હશે એના પછી નરનારાયણીની સ્પર્ધા રાખીશું આમ અમે જુદા જુદા દિવસોને જુદી જુદી રીતે ઉજવીએ છીએ અને એક આનંદનો માહોલ ઊભો કરીએ છીએ